તો અત્યારે છે ને અમે સીબડા ગોતી છીએ. આમ જો આ બધા સીબડા જ ગોતે છે. ઓલે પણ અમારા ભાઈ ગોતે, ઓલે પણ જયદીપ ગોતે ને અહીંયા મારા પપ્પા ગોતે. જો લે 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 લે. Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? તો આપણું સારા મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને એ પણ સવારના નવ વાગે. આજ મોડો ઊભો છો ને બધા લોકો પોતપોતાના કામે વી ગયા. અનિતા ભણવા વહી ગઈ, મારા પપ્પા અને મારા ભાઈ ને બધે કામે વહી ગયા. ને જ્યારે નવ વાગે ઊભો છો ને તે આજ આગળ નવ વાગે છે ને મારા મમ્મીને હેતના આગળ બાળ મંદિર જવાનું છે. ને હર્ષભાઈ જો અહીંયા શું કર? હા શું કર? એ લ્યો દાદા વહી ગયા, હવે ન્યા વહી ગયા, હવે શું કરશું હવે? તો બધા લોકો છે ને પોતપોતાના કામે વહી જાય ને તે હાવ એકલું એકલું લાગે. બધે વહી જાય ને તે એમ લાગે કે બધે કેમ વહી ગયા, આખું ઘર ખાલી થઈ ગયું. આમ તો હાવ બધું ખાલી આમ નામ પડ્યું. માથામાં નાખતા માથામાં નાખે તો હા સેન્ડલો કર લે.
ક્યાં થાય છે?
હા તરીકે વાહ વાહ. હું દાંત કાઢ લે એકવાર, દાંત કાઢ જોઈએ. લાઈક નું કેતો લાઈક લાઈક કેતો લાઈક લે. હા લાઈક કરતા આવડી ગઈ લે. તો તેજ બિચારા ખાય છે એકલા એકલા. એટલે હારા ખાતા હોય તો હું એકલા એકલા ખાતા ખાતા કરો.
તમે તમે આવો ને પછી શું કરું? બે તમારા ભાઈ બધા ખાતા હતા બે જાય.
હમ છે. હાલો ફટાફટ ખાવાનું આપી જાલો મને. તું હું મારી પાસે આવીને બેસી ગયો? હે આમ મેં જવું છે. ઉતરો હાલો હેઠા, ઉતરો હેઠા, ઉતરો ભાગો. હાલો ઉપડો જામ, ઉપર જામ, ઉપર આમ.
તાર હાવસ.
અત્યારે છે ને હું દુકાને જાઉં છું અને અત્યારે આજ પાછા ઝરમરિયા શરૂ થઈ જાય. આમ જો એટલે વરસાદ આવ્યો હતો ને તે પાછો વાસ તો આખી ભીની થઈ ગઈ, આખી હેરી. હાલો કંઈક મેં દુકાને જાઉં છું હાબુ લેવા, કંઈક હાબુ લઈ આવું. તો ફાઇનલી હરદેવ ભણવા આવી ગયો છે. ભણવા આવ્યો ત્યાં જયદીપ ને આવ્યો.
હા, એને હોય કે રસ છે અમારે.
તો અત્યારે ફાઇનલી મમ્મી થી બાળ મંદિર આવી ગયા છે. અત્યારે ભાગ લેતા આવ્યા, કારણ કે અત્યારે છે ને હર્ષભાઈ નો જાગવાનો સમય થઈ. અત્યારે કેટલા વાગ્યા? બાર ના પંદર સી. હર્ષ જો જાગી ગયો, જાગી ગયો. હાલ ઉભો થા, થા ઉભો થા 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 થા. હું જતા, હા હું જતા. ઊંઘમાંથી જાગે તો કેવો લાગે? હાલે ભાગ હાલે. ફાઇનલી મિત્રો મારા ભાઈ ને મારા રૂપાની તને કામેથી વહી આવ્યા છે. જો બાટલામાં જે છે ને જે પૈસા આવે ને એ હું ભેગા કરતો હતો. આ બાટલામાં એટલા બધા પૈસા આવે ભેગા કરતો હતો. આ બધા પાછા પૈસા અમારા ન હોય, ઓફિસ હોય ને જમા કરવાનો. આપણી પાસે કેટલા બધા કહું, આખો દિવસની મજૂરીના ખાલી કેટલા મળે આપણને? બરોબર કહું તો અહીંથી તે જેટલું કામ કરીએ એટલું મળે, પણ વધીને વધીને એટલા મળતા છે, લગભગ એટલા મળતા છે. જો આ કામ કરીએ ને આખા દિવસનું તારે માઈને એટલા મળે ને એટલા બધા ઓફિસે વહી જાય. હા આવું છે મિત્રો. જો અહીંયા જો હવે બબલું ખાશો મને દે નહીં.
મને દે ની, દે મને, દે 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 મને, દે ને, લે લે. આ સારો જીવ તારો. હાલ તું ખાવ હો. તો અત્યારે કરવાનું છે બપોરા. બપ્પા અને મારા ભાઈ ની તો બપોરા કરીને વહી હતી જા તો બારી બે વહી જા. ને અત્યારે બપોરામાં છે આ શાક બટાટાનું ને આ ઢોકળા છે. હેના છે આ?
ચણાના લોટના
શેના ઢોકળા શું કહેવાય આને?
વડી.
વડી. હા, ચણા લોટની વડી છે, બટેટા છે. આવું કાંઈક બપોરા કરવાના છે. હાલો ફટાફટ બપોરા કરી લઈ અને પછી એક વિડીયો હેતન બનાવવાનો છે. એ કાંઈક વિડીયો બનાવી નાખી. લે હર્ષ તો બદામ આમ તો લાગે, એમ તો બદામ, એમ તો બદામ લે બદામ આમ તો શીખી ગયો જોતા. આમ જો ઉપર અહીંથી અહીં નાખ્યું તે ઠેઠ અહીંયા સુધી જો કવડી મોટી પેપાઈ ઉપડી. એમ બી કે કે બદામ એમ બી બદામ એમ બી કે ક્યાં છે, ક્યાં છે, આમ ક્યાં છે બદામ? ન્યા છે. એમ તો એમ તો બદામ એમ તો હર્ષને છે ને બદામ બહુ ભાવે. ગમે ત્યારે મારું મમ્મી કે ગમે એ પાડે ને તો પેલા હર્ષને દેવાની, કારણ કે છે ને બદામ બહુ ભાવે એને. કા હર્ષ તો ખોટી મૂકતો જ નહીં. લે ખોટી લે લાવ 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 એ એ લાવ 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 આમ તો મૂકતો ને કઠણ પકડી ગયો. લાવ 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 ખોટી લાવ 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 આવી ગઈ. મારા પપ્પા અને મારા ભાઈ ને જો પાછા કામે ખાઈ ગયા. હર્ષ જો અહીંયા શું કરે? બદામ ખાધી તે? બદામ ખાધી તે? ફાઇનલી જો અનિતા ભણીને તને વી આવી વી આવી. અત્યારે કેટલા વાગ્યા? હા, સાડા પાંચ થવા આવી જશે ને મારા પપ્પા અને એ તને વહી આવ્યા. પણ મારા ભાઈ છે ને આવતો જો ચા સડી ગયો. આ એ ચા સડી ગયો એલા. આવ તમે બદામ ખાવા સડી ગયો. જો અહીંયા આવો તને ખરી હોય તો એ જો ચા ગઈ હજી હજી છે હજી આઠ તારીખે જો આ નકરી બદામ આવે છે પાછી કઈ બદામ અહીંયા. હા હા જો બે બે બદામ થઈ ગઈ. આ મિત્રો છે ને થોડી એવી કાશી છે. આ પાકલ છે, હર્ષને દીધો. હાલે હર્ષ બદામ ખાવી? હા હા જો લઈ લે બદામ, લઈ લે. જો આને કે હારી બદામ મળી ગઈ આઠ તારીખે. દે ને મને. ઓહો આખી લાલ લાલ આમ તો. તો અત્યારે છે ને અમારે વાડીએ જવાનું છે, કારણ કે ના આમ આટા મારવા તો જવું પડે ને, કેમ કે છે ને અહીંયા ઘેરે બેઠું બેઠું મજા નહીં આવતી હતી. એમ છે ને મારા બપ્પા, મારા ભાઈ ને હું એટલે છે ને વાડીએ જવાનું છે. શું કરો ગઢામાં બેઠા?
બેટા, જય માતાજી.
હા હાલો ફટાફટ વાડીએ જઈ ને અત્યારે છે ને તડકો છે, મોસમ જોવા કેવા વાદળા છે આમ તો જો જો એટલે પણ સૂરજ જો કેવો મસ્ત લાગે આઠ તારીખે. વાહ આમ જો કેવા બધા વાદળા થઈ ગયા. ખુલ્લું આજ તો મોસમ, હા આજ તો ખુલ્લું મોસમ છે. આજ તો છે ને આપણે હર્ષભાઈ હેતર આવશે વાડીએ. તો આમ આમ ગાડી તૈયાર થઈ ગઈ છે. હાલો ફટાફટ જઈએ.
ફાઇનલી મિત્રો આપણે છે ને વાડીએ પૂગી છીએ ને વાડીનો એકવાર નજારો દેખાડું. આમ જોવા, હા હા, કેવું મસ્ત બધું લીલું લીલું ને અહીંયા સૂરજ ને કેવું મસ્ત લાગે. તો આવો નજારો છે ને મિત્રો વાડીમાં જોવા મળે, બીજે કાંઈ ન જોવા મળે. આમ તો જોઈએ કેવું મસ્ત લાગે. આમ તો જો એકવાર નજારો તો જો, આમ વાડીએ પૂગીએ એટલે નજારો જોવાની નકરી મજા આવે, કેમ કે ચોમાસામાં આવીએ ને નકરું લીલું લીલું જોવા મળે. એટલે આમ જો બધું ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે ને બધે હરિયાળી લીલી લીલી. ને અહીંયા આપણે મઢ જોવો, અહીંયા આવો ને એટલી મજા આવે, કારણ કે અહીંયા છે ને ઠંડો ઠંડો પવન આવે. હા, તાપડા ને બાપડા બધું બંધી ગયું એટલે ઓછો આવે, પણ જ્યારે એવું નતું ને ત્યારે અહીંથી એટલો બધો પવન આવતો ને ઝાડમાંથી મજા આવી જાય, કઈ ખાટો ઢાળીને ફૂંકવાનું મન થતું. બોલો, એ ઠંડો ઠંડો પવન આવતો અહીંયા. હજી થોડો થોડો આવે છે, જો આમ કેટલો બધો આવે છે, મજા આવે એમ તો ઠંડી ઠંડી એસી જેવો પવન આવે. આ જો મારે નવરી બસ. એટલે ભણવા નથી તારે?
નહીં નહીં, બામ
હે કેમ? આખું ગામ ભણવા આવ્યું હતું.
આખું ગામ ભલે ને ભણવા. કાલ જવાનું છે, આજ નતો ગયો,
આજ કેમ નતો ગયા?
આજ વરસાદ હતો.
હા, ગામમાં વરસાદ ભાગી ગયો છે, આખો આસમાન ખુલ્લું રહ્યું. અત્યારે જઈએ છીએ અમે ખેતરની અધવચ છે. હું અમારા ભાઈ અને હરપાન જો બધા લાઈનમાં આવેલા છે. પગલા છે, માલઢોરના પગલા છે કે માણસના પગલા છે?
માણસ નથી આપણે તો પણ ગા બતાવ્યાના છે.
તો ઠેક અહીંયા કેટલા આવ્યા ગઈ ને કેવું મસ્ત લાગે આમ તો જો ખુલ્લું આસમાન ને ઓલે પણ હરિયાળી લીલા સીપડાની ને અહીંયા આમ તો જો કંઈક વાવેલું ને કેવું મસ્ત લાગે.
હા,
આવો આવો નજારો છે ને વાડીમાં જ જોવા મળે, બીજે કઈ જોવા જ ન મળે. વાડીમાં આવવાની મજા જ કાંઈક અલગ છે. તો અત્યારે છે ને અમે સીપડા ગોતી છીએ. આમ જો આ બધા સીપડા જ ગોતે છે. ઓલે પણ અમારા ભાઈ ગોતે, ઓલે પણ જયદેવ ગોતે ને અહીંયા મારા પપ્પા ગોતે. જો છે કે પપ્પા કે સીપડા? હા, જો ગોળું મોટું સીપડું બીજા છે ગોતી છે આમ ચા છે હાજર. ઓલે પણ મળી ગયું બીજું સીપડું. ચા હા જો શેક હા જોઈ ગયો. ચા છે ચા. ઓહો, એ આવા સીપડા ખાવાની બહુ મજા આવે મિત્રો. કોણા કોણા હાવ લાગે. અમને કઈ નથી મેળા ને આવડો છો કહો કેટલા બધા સીપડા તોડીને વહી આવો. કેટલા છે ને તારા પાસે?
મારી પાસે ચાર છે
ઓહો, આમ તો મોટા મોટા તોડીને લેવો.
નહીં, પાંચ છે.
ખવાય એવું મને લાગતું. એક છે
એક છે.
આ ખાવાની બહુ મજા આવે. મજા આવી. ઓલા જો બધા વહી જાય, હું એકલો અહીં ઠેઠો. હાલો કઈ હું જાઉં ને કે ઓલા એકલા મૂકીને મને વહી જાય. હાલો કઈ મને કૂતરા છો બધા પાણી તો ચડાવવા પડે. આમ તો જો ગારવાળા પક્ષા. હાલો ફટાફટ જઈએ. આ સિમ્બો, આનું નામ છે ને સિમ્બો છે આનું નામ. એ સિમ્બા સિમ્બા ચા ભેગો આવડો છે ને સિમ્બા છે. આજે રમવાના મૂડમાં છે જો ભેગો.
હમ લે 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 ભાગ ભાગ. હાલો ભાઈ, હવે હું જાઉં. હવે મારે નથી રમવું, મને નથી રમવું. હા, આજે તો પરાણે રમવાનું કે આવડવા નથી રમવું એટલે નથી રમવું. હવે મારે ચપ્પલ પેલા ભાગું નકર પાછો પાયતા. હાલો મિત્રો, ભાઈ ભાગીને શું કર તું ના લે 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 આ પીયું રે. હાલ જલ્દી અહીંયા. મને છે ને મિત્રો હેમાં રસ કહું, મને વધારે શું ગમે કહું, પહાડો હોય ને નેચરલ વસ્તુ હોય, પછી કૂતરા ડોગી આમ શું કહેવાય પાલતુ પ્રાણી, પછી આવો આવો નજારો હોય, પહાડો ને લીલી લીલી હરિયાળી ને એવું હોય ને મને બહુ ગમે. મને એવું હોય ને ના જવાનું બહુ મન થાય, કેમ કે મને એવો નજારો, મને એ વાત મારે પાસે શબ્દ નથી, એટલું મને ગમે. બોલો જોશો તમારો કંઈક પ્યાર સપોર્ટ રહેશે તો આપણે એવી જગ્યાએ ફરવા જાવું અને એ બધી મુલાકાત લઈશું. ને શું છે તમને બધાને એન્ટરટેન કરવાનું છે ને મને મારા સપના છે ને એ પૂરા કરવાના છે. પહાડો હોય, લીલું લીલું હરિયાળો હોય, એ બધું સામે મને બહુ શોખ. આમ જો આ ચપ્પલ કેટલા બગડી જાય, ગારા ગારા છે ને ચપ્પલ ને પગ ને આખું ગાર ગાર છો. ગારા વાળા થાય ને તો આ વજન ન પડે. હવે ગાયકમાં ધોઈ નાખી. આ આ વાદળું કેવું લાગે જો, આ ડાગલા ડેલીમાં કેવું હોય એવું વાદળું લાગે આવડું. આ મારે પાસે જો ગ્રીન ટી પીવે, ગ્રીન ટી હું black tea, black tea green tea આવે, બ્લેક ટી આવે ને સાહિત આવે.
Green tea.
આપણે બ્લેક ટી પીવે જો આ.
દૂધ નહોતું ને બ્લેક ટી કરવી હતી.
હમ
કોને બનાવી તમને ખબર છે?
કોઈ લે તે બનાવી હે સારી છે.
જોરદાર.
તમે કોઈ દી બનાવી કોમેન્ટ કરી દેજો નીચે. ટિમ્પો તો અહીંયા આવીને બેસી ગયો. અત્યારે છે ને આસોપાલો અહીંયા વવાય છે, એક અહીંયા વાવ્યો ને એક ઓલ લેવો ને એક અહીંયા. હરદેવ બે આસોપાલો નિશાળીથી લેવા તો કા
દીધા.
નિશાળા પાછા દર વર્ષે તે નોખા નોખા ઝાડવા. આ બે પાછો આસોપાલો શું કરવા લેવો કહું, સ્પેશિયલ હિસકો બાંધવા. તો એ પ્લાન ચેન્જ થઈ ગયો અને બે છે ને ઓલે પણ જ વાવવાના હતા, પણ એક ના વાવ્યો ને એક અહીંયા વાવ્યો.
બધી મહેનત ફેલ ગઈ મારી.
હાલો મિત્રો, આપણે છે ને હવે ઘેરે જવાનું છે. આપણે ગાડી ઉપર બેસી ગયા છીએ ને હવે આ છેલ્લી વાર નજારો આમ જો હવે કેવો લાલ લાલ થઈ ગયો જો, આ લાલ લાલ બધા વાદળ છે, આ સનસેટ થઈ ગયો નથી. ફાઇનલી મિત્રો આપણે છે ને ઘેરે પૂગી ગયા છીએ ને અમે ગામમાં જોતા હોઈએ બધા છે ને ઓલે અષાઢી બિઝનેસ હોય, અષાઢી બિઝનેસ હોય. આમ તો જો દે ઓલે પણ જો દેખાય આમ શ્રી કેવી જો અહીં દેખાય જો આ કેમ પણ આમ તો જો કેમ મસ્ત લાગે ને, હાવ પતલી એવું લાગે. જો ગામમાં અમે જોતા હોય ને બધા હાવ નગર નાચ જો, બધે નાચ જો, હાવ વર્ષમાં પહેલી વાર થતો છે. હાર જો અહીંયા જો આવ્યો ક્યાં છે તો દેખાડે.
એ બગલા ઉડે ને એ દેખાડતો હોય છે. અત્યારે એમાં કરવાનું છે વાળું, રાતનું વાળું ને આમ જો દાળ ભાત હશે, દાળ ભાત બનાવ્યા હર ચોલે પણ શું કર્યા જો શું કર. હાલો ફટાફટ દાળ ભાત ખાઈ લઈ. મારા બપ્પા તો ખાઈને વૈયા થઈ ગયા. હું મારા ભાઈ છે ને ઘરે મોડ જ આવી, કારણ કે થોડું કામ હોય ને. કેદુના દાળ ભાત અમે બનાવ્યા ને આ છે ને કેટલા દિવસ પછી અમે આ દાળ ભાત ફાઇનલ બનાવ્યા છે ને, તો આ ટેસ્ટ કરવાનું છે, સ્વાદ બદલી ગયો કે એનો ઈ છે. તો અત્યારે વાગ્યા છે રાતના સાડા દસ અને અત્યારે છે ને ફૂલ વરસાદ આવતો હતો. અત્યારે તો જેવો તો બંધ થઈ ગયો, પણ અત્યારે સુધી છે ને તો હોતરાટી બોલાવી ગયા આમ જો, અને ઠામડા અડધા અડધા ભરાઈ ગયા. તો હાલો છે ને આ વીડિયો અહીં એન્ડ કરી દઈએ. વીડિયો પસંદ હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નહીં તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળીએ બીજા બ્લોગમાં, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બાય. હે હું કે
મોટું શેપડું મળી ગયું. શેપડું કેવડું મોટું મળી ગયું.
હમ તી.